જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો મિત્રો વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવે છે જેનો પ્રભાવ તમામ જાતકો પર પડે છે જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ધન ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર 9 ઓક્ટોબર 2025 ના રોજ સવારે 10 કલાક અને 38 મિનિટે કન્યા રાશિમાં પ્રવેશ કરવાના છે શુક્ર બુધની રાશિમાં પ્રવેશ કરીને ખૂબ જ બળવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે તો આગામી દિવસોમાં આવો જાણીએ તમારી રાશિમાં કેવા થશે ફેરફાર આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે અલય એટલે કે મેષ રાશિના જાતકોની મેષ રાશિના લોકો માટે શુક્ર કુંડળીના બીજા અને સાતમા ભાવના સ્વામી છે શુક્ર તમારા છઠ્ઠા ભાવમાં હવે ગોચર કરવાના છે છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર સારો પરિણામ આપતું નથી અને તેના ઉપર શુક્ર નીચ સ્થિતિમાં રહેશે આવી સ્થિતિમાં ગોચરના સમયગાળા દરમિયાન તમારે તમારા સ્પર્ધકોથી સાવધાન રહેવું જરૂરી છે આ સમય છે તમારી ઈચ્છા વિના પણ કેટલાક નવા દુશ્મનો બની શકે છે એટલે કે કેટલાક નવા લોકો તમારા પર ગુસ્સે થઈ શકે છે અથવા પરસ્પર દ્વેષની લાગણીઓ રાખવાનું શરૂ કરી શકે છે કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે સ્વાસ્થ્ય પ્રત્યે થોડી બેદરકારી પણ તમને બીમાર કરી શકે છે આ સમય દરમિયાન તમારે કાળજીપૂર્વક વાહન ચલાવવું પડશે તેથી એવું કંઈ પણ કામ ન કરો જેમાં ઈજા કે આવવાનો ભય હોય કોઈ પણ સ્ત્રી સાથે દલીલ ન કરો જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે આ ગોચરને કારણે તમારે નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સાવચેત રહેવું પડશે હવે રોજિંદા કાર્યોમાં પણ વધુ સાવધાન રહેવાની જરૂર પડશે

તેથી તમે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો પરંતુ જો તમે શુક્ર નીચ સ્થિતિમાં હોવાના કારણે કેટલીક બાબતોમાં સાવધાન રહેશો તો તમને સારા પરિણામો મળી શકે છે પાંચમા ભાવમાં શુક્રનું ગોચર પ્રેમ સંબંધો માટે સારું માનવામાં આવે છે પરંતુ તમારે પ્રેમ સંબંધોમાં પણ મર્યાદામાં રહેવું પડશે જો તમે ગૌરવપૂર્ણ રીતે પ્રેમ કરશો તો બધું સારું રહેશે તો બીજી બાજુ જો મર્યાદા ઓળંગવામાં આવશે તો બદનામીનો ભય રહેશે

ઓછા ન આંકશો જો તમે આ સાવચેતીનું પાલન કરશો તો તમને સારા પરિણામો અવશ્ય મળશે હવે વાત કરીએ જેમનું નામના અક્ષર હોય છે ક છ ઘ એટલે કે મિથુન રાશિના જાતકો મિથુન રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવ અને બારમા ભાવના સ્વામી છે અને હવે તે તમારા ચોથા ભાવમાં ગોચર કરવાના છે સામાન્ય રીતે ચોથા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે તેથી શુક્ર તમારા ઉપર કૃપા કરવા માંગશે ચોથા ભાવમાં શુક્રનું ગોચર ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે માનવામાં આવે છે તેથી જો તમે પણ ઈચ્છાઓ સંબંધિત પ્રયાસ કરો છો તો આ ગોચર તમને મદદ કરશે કારણ કે બારમા ભાવના સ્વામી ચોથા ભાવમાં કમજોર સ્થિતિમાં આવ્યો છે તેથી ઘરગથ્થુ બાબતોમાં પણ કેટલાક પૈસા ખર્ચ થઈ શકે છે એવી પણ શક્યતા છે કે તમે કેટલીક બિનજરૂરી વસ્તુઓ ખરીદો ફક્ત જરૂરી વસ્તુઓ ઉપર જ ખર્ચ કરવો તમારા માટે વધુ સારું રહેશે કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમે ઘર અને ઘરને સજાવટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો સંબંધીઓ પણ આવી શકે છે પરંતુ કેટલાક સંબંધીઓના વર્તનને કારણે પાંચમા ઘરના સ્વામી કમજોર થઈ રહ્યા હોવાથી તમારું મન દુઃખી થઈ શકે છે આવી સ્થિતિમાં પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન બનવું ભલે ચોથા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે પરંતુ જો તમે શિક્ષણ અને પ્રેમ સંબંધ પ્રત્યે બેદરકાર ન રહો તો પરિણામો તમારા માટે અનુકૂળ રહેશે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિના જાતકો કર્ક રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવ અને લાભ ભાવના સ્વામી છે જે હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે સામાન્ય રીતે ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે શુક્રનું આ ગોચર તમને સારા પરિણામો મેળવવામાં મદદરૂપ કરી શકે છે મુસાફરીની શક્યતા પણ તમારા માટે બની શકે છે પરંતુ શુક્ર નીચે સ્થિતિમાં છે તેથી મુસાફરી દરમિયાન સાવધાની રાખવી જોઈએ કન્યા રાશિમાં શુક્રનું ગોચર તમને તમારા સ્પર્ધકોથી આગળ વધવામાં મદદ કરશે તે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે પરંતુ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પણ પડશે શુક્રની સ્થિતિમાં રહેશે અને તેથી ભાઈ બહેનો અને પાડોશીઓ સાથેના સંબંધો સારા રહેશે પરંતુ તેમ છતાં સંબંધો પ્રત્યે બેદરકારના મનો ચોથા ભાવના સ્વામી નીચ સ્થિતિમાં રહીને પોતાનાથી 12મા ભાવને જોઈ રહ્યા છે તેથી ઘરગથ્થુ બાબતો પ્રત્યે બેદરકાર ન બનો વાહન કાળજીપૂર્વક ચલાવો જો તમે આવી કેટલીક સાવચેતી રાખશો તો પરિણામો અનુકૂળ તમારા માટે બની શકે છે એટલે કે તમે સામાન્ય રીતે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો ઘર અને આવક સંબંધિત બાબતોમાં સાવચેત રહેજો જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ સિંહ રાશિના જાતકો

તે નાણાકીય લાભ પણ પ્રદાન કરે છે અને સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં અનુકૂળતા પણ આપે છે પરંતુ કેટલાક કિસ્સાઓમાં નીચ સ્થાનના હોવાથી શું કરે તે હવે અવરોધ પણ ઉત્પન્ન કરી શકે છે ઉદાહરણ તરીકે વહીવટ સંબંધિત બાબતોમાં થોડી અડચણ પછી કામ પૂર્ણ થશે આ ઉપરાંત શુક્ર ગોચર દરમિયાન જો તમે કાળજીપૂર્વક કાર્ય કરશો તો જ કામ પૂર્ણ થશે નહીં તો કામમાં અવરોધ આવી શકે છે આ બાબતોમાં સાવધાની રાખવી અને સારા પરિણામો મેળવવાનું વધુ સારું રહેશે તે જ સમયે ભાઈઓ અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવાનું પણ મહત્વપૂર્ણ રહેશે બિનજરૂરી મુસાફરી ટાળવી પણ સમજદારી ભર્યું રહેશે એટલે કે જો તમે કેટલીક બાબતોમાં સાવધાની રાખશો તો તમે સારા પરિણામોનો આનંદ માણી શકશો હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ ઠ હણ કન્યા રાશિના જાતકોની કન્યા રાશિના જાતકો માટે શુક્ર તમારી કુલડણીમાં બીજા ભાવ અને ભાગ્યભાવના સ્વામી છે જે હવે તમારા પ્રથમ સ્થાન એટલે લગ્ન સ્થાનમાં પ્રવેશ કરવાના છે પહેલા ભાવમાં શુક્રનું ગોચર સ્થાન પરિણામો આપણાનું માનવામાં આવે છે વધુમાં તમારા ભાગ્યભાવના સ્વામી પહેલા ભાવમાં પહોંચી ગયા છે તેથી તમને શુભકામનાઓ મળવી જોઈએ પરંતુ શુક્ર નબળો પડી ગયો છે જે એક નબળો બિંદુ છે આવી સ્થિતિમાં નસીબ પર આધાર રાખશો નહીં નસીબ તમને અણધારી રીતે અથવા અચાનક સાથ આપી શકે છે પરંતુ ક્યારેક નસીબ પર આધાર રાખો કામ કરતું નથી તેથી પ્રયત્ન કરતા રહો અને નસીબ તમને સાથ આપશે આ સારી વાત છે કન્યા રાશિમાં શુક્રનું ગોચર પહેલા ભાવમાં નાણાકીય લાભ લાવે છે એવું કહેવાય છે પરંતુ બીજા ભાવના સ્વામી હોવાથી શુક્ર પહેલા ભાવમાં આવ્યા છે અને નીચ સ્થિતિમાં છે આવી સ્થિતિમાં બચત કરવામાં થોડી મુશ્કેલી પડી શકે છે એટલે કે એક બાજુથી જોડાણ મજબૂત થઈ રહ્યું છે જ્યારે બીજી બાજુથી નબળું પડી રહ્યું છે તેથી તમે ઘણા પ્રયત્નો કરીને બચત કરી શકો છો તમે સારો નફો મેળવી શકશો સખત મહેનતની ગતિ પણ વધારવાની જરૂરત પડશે મનોરંજન સંબંધિત બાબતોમાં પણ તમને અનુકૂળ પરિણામો મળી શકે છે વ્યવસાયમાં વૃદ્ધિ થઈ શકે છે લગ્ન સંબંધ બાબતોમાં આગળ વધી શકે છે પરંતુ આ બધી બાબતોમાં પણ સાવચેતી રાખવી જરૂરી છે વાતચીતમાં સારા શબ્દો પસંદ કરવું અને પિતા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવું આ સાવચેતીઓ રાખીને તમે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત તુલા રાશિના જાતકોની તુલા રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં લગ્ન કે રાશિના સ્વામી જ નહીં પરંતુ આઠમા ભાવના પણ સ્વામી છે હાલમાં શુક્ર તમારા બારમા ભાવમાં ગોચર કરવાના છે બારમા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે કારણ કે કાલ પુરુષની કુંડળીમાં મીન રાશિ બારમા ભાવમાં આવે છે અને શુક્ર મીનમાં ઉચ્ચ સ્થિતિમાં માનવામાં આવે છે પરંતુ વાસ્તવમાં શુક્ર નીચ થઈ રહ્યા છે તેથી શુક્ર પાસેથી સરેરાશ પરિણામોની અપેક્ષા રાખી શકાય છે આવા શુક્ર આનંદ અને વૈભવની તકો આપે છે પરંતુ નાણાકીય સ્થિતિ અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને થોડી વૈભવીમાં વ્યસ્ત રહેવું યોગ્ય રહેશે સરળ શબ્દોમાં કહીએ તો શક્ય તેટલો ખર્ચ કરો તો જ પરિસ્થિતિ અનુકૂળ રહેશે કન્યા રાશિમાં શુક્રનું ગોચર વિદેશ પ્રવાસ પર જવા માટે મદદરૂપ થઈ શકે છે તમને મનોરંજનની તકો મળી શકે છે અને ઘણા કિસ્સાઓમાં નાણાકીય લાભ પણ મળી શકે છે ખાસ કરીને કેટલાક નાણાકીય લાભ અણધાર્યા રીતે મળી શકે છે આ બધા છતાં લગ્ન અથવા રાશિઓના સ્વામી નીચી સ્થિતિને કારણે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે મૂંઝવણના કિસ્સામાં નિષ્ણાતોની સલાહ લેવી સમજદારી ભર્યું રહેશે જેથી તમે નકારાત્મક પરિણામો ટાળી શકો અને સરેરાશ પરંતુ અનુકૂળ પરિણામો મેળવી શકો હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય વૃશ્ચિક રાશિના જાતકો વૃશ્ચિક રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં સાતમા અને બારમા ભાવનો સ્વામી છે અને હવે તમારા લાભ ભાવ એટલે કે અગિયારમા ભાવમાં ગોચર કરવાના છે લાભ સ્થાનમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જો ગ્રહની જ સ્થિતિમાં હોય તો પણ તે લાભ સ્થાનમાં જઈને સારા પરિણામો આપે છે તેથી શુક્ર પાસેથી સારા પરિણામોની અપેક્ષા રાખી શકાય છે પરંતુ માલિકીના આધારે કેટલાક નકારાત્મક પરિણામો પણ મેળવી શકાય છે તેથી આ બાબતની ગંભીરતાને સમજવી મહત્વપૂર્ણ રહેશે સામાન્ય રીતે લાભભાવમાં ભાવમાં શુક્રનું ગોચર ધન અને સમૃદ્ધિમાં વધારો કરી શકે છે તે કાર્યમાં સફળતા આપી શકે છે તે ભાઈઓ અને મિત્રો તરફથી સારા સહયોગ આપી શકે છે પરંતુ સાતમા ભાવના સ્વામી અને કમજોર હોવાથી જીવનસાથી સાથેના સંબંધો થોડા નબળા પડી શકે છે તેથી જો તમે આ બાબતોમાં કાળજી રાખશો તો પરિણામો અનુકૂળ રહેશે દૈનિક રોજગાર અને વ્યવસાયમાં પણ આવી સ્થિતિ રહેશે જો તમે કન્યા રાશિમાં શુક્ર ના ગોચર દરમિયાન કાળજીપૂર્વક કામ કરશો તો પરિણામો અનુકૂળ ભળવા લાગશે એમના નામના અક્ષરો હોય છે ભ ધ ફ ઢ ધન રાશિના જાતકોની ધનુ રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં છઠ્ઠા અને લાભ ભાવના સ્વામી છે અને હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે સામાન્ય રીતે દસમા ભાવમાં શુક્રનું ગોચર સારું બાંધવામાં આવતું નથી વધુમાં શુક્ર નીચ અવસ્થામાં રહેશે તેથી આ ગોચર દરમિયાન સાવધાની રાખવી જરૂરી રહેશે ખાસ કરીને જેઓ નોકરી કરે છે તેઓએ ધ્યાન રાખવું જોઈએ કે સાથીદારો અને વરિષ્ઠ લોકો સાથેના તેમના સંબંધો બગડે નહીં મહિલા સાથીદારો સાથે સંબંધો જાળવવા ખાસ કરીને મહત્વપૂર્ણ રહેશે જો તમારા વરિષ્ઠ અથવા બોસ મહિલા છે તો તમારે વધુ સાવધાન રહેવું પડશે કન્યા રાશિમાં શુક્રનું ગોચર માનસિક તણાવનું કારણ તમારા માટે માનવામાં આવે છે તે દલીલો અને ઝઘડાનું કારણ પણ માનવામાં આવે છે તેથી દરેક બાબતમાં વિવાદ ટાળવો જોઈએ પરંતુ નોકરી અને વ્યવસાય સંબંધિત બાબતોમાં ખાસ કાળજી લેવી જોઈએ આ સમયે કઈ નવું કાર્ય શરૂ ન કરો કે કોઈ નવો પ્રયોગ પણ ન કરો તો સારું રહેશે સરકાર અને વિવિધ સાથે સંકળાયેલા લોકો સાથે સંપૂર્ણ આદર સાથે વર્તન કરો સામાજિક બાબતોમાં પણ ગંભીર નિર્ણયો લેવાની જરૂરત પડશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ મકર રાશિના જાતકો મકર રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં પાંચમા અને દસમા ભાવના સ્વામી છે અને હવે તે ગોચર કરી રહ્યા છે તમારા ભાગ્ય ભાવમાં આ ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે વધુમાં કર્મસ્થાનના સ્વામી ભાગ્યભાવમાં જવું પણ સારું માનવામાં આવે છે પરંતુ શુક્ર નીચ સ્થિતિમાં રહેશે આપણા હકીકતને અવગણવી ન જોઈએ શુક્ર તમારા કાર્યને પૂર્ણ કરશે પરંતુ કાર્યમાં કેટલીક અવરોધો પણ જોવા મળી શકે છે તમે ધાર્મિક સ્થળોની યાત્રા કરી શકો છો પરંતુ યાત્રામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે પરંતુ તે ઘટનાને લગતી સમસ્યાઓ આવી શકે છે આ ગોચર ભાગ્ય વધારવા માટે માનવામાં આવે છે પરંતુ નીચ સ્થિતિને ધ્યાનમાં રાખી અને પાંચમા ઘરના સ્વામી નીચ બની રહ્યા હોવાથી ભાગ્ય પર આધાર ન રાખવાની અમે તમને સલાહ આપીએ છીએ તેથી પ્રેમ સંબંધોમાં પણ સાવચેત રહેવું જરૂરી રહેશે આ સાવચેતીઓ અપનાવીને તમે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ શ શ શ કુંભ રાશિના જાતકો કુંભ રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં ચોથા અને ભાગ્યભાવના સ્વામી છે જે હવે તમારા આઠમા ભાવમાં જઈ રહ્યા છે આઠમા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે ગોચર શાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે આઠમા ભાવમાં શુક્રનું ગોચર મુશ્કેલીઓમાંથી રાહત આપે છે એટલું જ નહીં આઠમા ભાવમાં શુક્રનું ગોચર નાણાકીય લાભ પણ લાવે છે અને ખુશીઓમાં વધારો કરે છે પરંતુ ચોથા ભાવનો સ્વામી કમજોર થઈ અને આઠમો ભાવ મજી રહ્યો છે તે પણ સૂચવે છે કે તમારે ઘર સંબંધિત બાબતોમાં ખૂબ કાળજી રાખવી પડશે કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમારે કાળજીપૂર્વક વાહન ચલાવવું પડશે જેથી તમે ઈજાઓથી બચી શકો અને વાહન સુરક્ષિત રહે કારણ કે ભાગ્ય ઘરના સ્વામી નબળા પડી રહ્યા છે આવી સ્થિતિમાં તમને આ ભાગ્યનો સાથ નહીં મળે તેથી તમારે સારા કાર્યો કરવાની જરૂર પડશે આવા પ્રયાસો કરીને તમે પરિણામોને સંતુલિત કરી શકશો અને તેમને તમારા પક્ષમાં પણ કરી શકશો અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ ત ઝ મીન રાશિના જાતકોની મીન રાશિના જાતકો માટે શુક્ર કુંડળીના ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવાના છે ગોચર વિજ્ઞાન અનુસાર સાતમા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું નથી વધુમાં શુક્ર નીચ સ્થિતિમાં રહેશે તેથી આ ગોચર દરમિયાન તમારે ખૂબ જ કાળજી રાખવાની જરૂરત પડશે ત્રીજા ભાવના સ્વામી નીચ સ્થિતિમાં જઈ રહ્યા છે અને સાતમા ભાવમાં છે આવી સ્થિતિમાં તમારે તમારો આત્મવિશ્વાસ જાળવી રાખવો પડશે તમારો આત્મવિશ્વાસ ઓછો ન થવો જોઈએ પરંતુ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી પણ બચવું પડશે તમને કોઈ બાબત સંબંધિત સમાચાર મળી શકે છે જે તમને ગમશે નહીં પ્રતિક્રિયા આપતા પહેલા સમાચારની સત્યતા ચકાસવી વધુ સારું રહેશે એટલે કે પ્રાપ્ત થયેલા સમાચાર સાચા છે અથવા અફવા છે તે અવશ્ય તપાસો આમ કરવાથી સંબંધો જાણવામાં મદદ મળશે આઠમા ભાવના સ્વામી સાતમા ભાવમાં આવવાથી એ પણ સંકેત મળે છે કે જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે ઉપરાંત જો તમને પહેલેથી જ ગુપ્તાંગ સંબંધિત કોઈ સમસ્યા અથવા રોગ હોય તો આ સમસ્યાઓમાંથી વાકેફ રહેવું મહત્વપૂર્ણ રહેશે બિનજરૂરી મુસાફરી કરવાનું ટાળો કોઈ પણ સ્ત્રી સાથે બિલકુલ દલીલ ન કરો અને તમારા કામ પ્રત્યે સતર્ક રહો એટલે આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક કાર્ય કરવાની તમારે જરૂરત પડશે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નવ ઓક્ટોબર બે હજાર પચીસ થી શુક્ર કન્યા રાશિમાં ગોચર કરતાની સાથે તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો વિડિયોને લાઈક કરજો શેર કરજો હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી બોલી તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું નવા વિડીયોમાં જય અંબે